રામજીભાઈ કાપડિયા જે તે સમયે 1975-76માં અમે કોલેજમાં વિદ્યાર્થી ચળવળના કાર્યકરો હતા. કોલેજમાંથી અમે અમારા 15 મિત્રોને પકડવામાં આવેલા અને 15માંથી બેને જીએસઓ દિલીપભાઈ સંઘાણી અને રામજીભાઈ કાપડિયાને મીસા તળે મોકલવામાં આવેલા. એમાં કોઈ કારણ આપવામાં આવતું નહીં. Defence of Indian Rules, Maintenance of Internal Security Act, એટલે કે દેશની સલામતી માટે તમને જેલમાં પૂરવામાં આવે. હવે દેશની સલામતી કે રાજકીય સલામતી એ અમને કોઈને ખબર નહીં. 1975માં 25 જૂને કટોકટી લાદવામાં આવી, પરંતુ ગુજરાતમાં જનતા દળની સરકાર હોવાથી અમારી ધરપકડ 21 સપ્ટેમ્બર 76ના રોજ કરવામાં આવે અને સાબરમતી જેલની અંદર રાજકીય રીતે એક વિભાગ રાખવામાં આવેલો. એની અંદર અમરેલીમાંથી કેશુભાઈ ખારા, ચંપકભાઈ વોરા, રામજીભાઈ કાપડિયા, પછી બીજા બી ઘણા હતા. એ લોકોને એટલી બધી યાતના અપાવે. એમાં બે જણા તો અમારા અમરેલીના જે તે સમયે જેલની અંદર એવા જીવલેણ રોગ લાગુ પડ્યા કે જેને છોડવામાં આવ્યા તરત ગુજરી ગયા. એ છે ભગત સોજિત્રા અને કાંતિભાઈ સોઢા. આ ઉપરાંત અમરેલી જિલ્લામાંથી બાબરામાંથી ઉમંગરાય છાટબાર, જેણે ચોખ્ખું લખ્યું હતું, એમને લેવામાં આવ્યા હતા. બગસરામાંથી મેઘજીભાઈ રંગાડિયા, જે અમારા ભાજપના કાર્યકર હતા, એમને બી પકડવામાં આવેલા. કુંડલામાંથી શશિકાંતભાઈ દોશી, લલ્લુભાઈ શેઠ, અમુલકભાઈ ખીમાણી, હરગોવિંદભાઈ સુખડિયા, એવા ઘણા કાર્યકરોને જે ખરેખર રચનાત્મક કાર્યકરો હતા એને બધાને પકડીને પૂરી દેવામાં આવ્યા. રાજકીય રીતે ઓલ ઇન્ડિયામાંથી દરેક વિરોધ પક્ષના, જનસંઘના, જે તે વખતે જનતા દળના, સંસ્થા કોંગ્રેસના બધા કાર્યકરોને જેલમાં પૂરી દેવામાં આવેલા. અને અમે તો 6 મહિના જ રહ્યા, પણ બાકીના કાર્યકરો 2-2.5 વર્ષ સુધી જેલની અંદર એટલી યાતના ભોગવી કે ખાવાનું બી સરસ સારું મળે નહીં, કપડાં બી પહેરવાના સારા મળે નહીં અને માથે મચ્છર હોય, એને છતાંય અમારે દિવસો ગુજારવા પડ્યા. આવી યાતનાઓની અંદર ઘણા કાર્યકરો અમારા જે તે રોગથી મૃત્યુ પામ્યા. અત્યારે જે તે સમયે અમે બંને 21 વર્ષના હતા, આજે અમારા 71-72 વર્ષ થયા. 50 વર્ષ પછી આ બધા કટોકટીના દિવસો બધા યાદ કરે છે અને અત્યારે કેમ છે કેમ નહીં, લોકશાહીનું ગળું ઘોટવામાં આવેલું, પણ ભારતની લોકશાહી જાગૃતિના હિસાબે જે તે સમયે પાછી ચૂંટણી આવી ત્યારે ઇન્દિરાજી અને કોંગ્રેસ સાવ નામશેષ થઈ ગયેલા. પાછા જે તે કાવા દાવા કરીને પાછી કોંગ્રેસ આવેલી, પણ ખોટું લાંબુ ટકતું નથી. એ આ સત્ય સનાતન ધર્મને આધારે છે.